જૂનાગઢ પ્લાસ્ટિકના કારખાનામાં આગ લાગી છે. સનરાઈઝ ઇન્ડસ્ટ્રીમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ફાયર બ્રિગેડ દ્વારા આગ ઉપર લેવાયો કાબુ. એક કલાકની જહેમત બાદ આગ ઉપર નિયંત્રણ લેવામાં આવ્યું છે. એક યુવાન સામાન્ય દાઝ્યો હતો ત્યારે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. Story report by Paresh Budhbhatti.
Kamlesh Purohit, મહાનગરપાલિકા ફાયર શાખા. આજરોજ નવ વાગ્યાની આસપાસ એક માખિયાળા ગામ પાસે સનરાઈઝ ઇન્ડસ્ટ્રીઝ નામની ફેક્ટરી આવેલી હતી, જેમાંથી એક આગનો કોલ આવેલો. અમારી ફેક્ટરીમાં આગ લાગેલી. અમે લોકો તાત્કાલિક અહીં ઘટના સ્થળ પર આવી અને ત્રણ ફાયર ફાઇટરની મદદથી આ આગને એક કલાકની અંદર સંપૂર્ણ કંટ્રોલમાં લીધેલ છે. નુકસાની તો હજી અમે કંઈ જાણી નથી કેટલી છે, એ માલિકને ખબર. લાગવાનું કારણ હજી સુધી કંઈ જાણવા મળ્યું નથી.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.